નાફેડમાં ગુજરાતની ડિરેક્ટરની એક બેઠકની ચૂંટણીમાં ભાજપ સાથે સંકળાયેલા મોહન કુંડારિયા સહિત 5 ઉમેદવારે ફોર્મ ભર્યા હતા. જો કે નાફેડમાં ઈફકોવાળી ન થાય અને ભાજપની આબરૂ બચી જાય તેવા પ્રયત્નો કરી અને સહકારી આગેવાનો અને પાર્ટી દ્વારા 4 ઉમેદવારો સાથે વાટાઘાટ કરી અને ફોર્મ પરત ખેંચી લેવા મનાવવામાં આવ્યા હતા. ચારેય ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા મોહન કુંડારિયા બિનહરીફ થયા છે. આજે રાજકોટ આવેલા મોહન કુંડારિયાએ મીડિયા સાથે વાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે આમાં અસ્તિત્વની લડાઈ જ નહોતી. પાર્ટીએ બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો જ નહોતો. અત્રે ઉલ્લેખનીય છે કે દેશની ટોચની સહકારી સંસ્થા ઇફકોની ચૂંટણીમાં ભાજપના સત્તાવાર ઉમેદવારની હારના પ્રત્યાઘાતો બાદ બીજી સહકારી સંસ્થા નાફેડની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગ છેડાતા રહી ગયો હતો, કારણ કે ઇફકોમાં મેન્ડેટથી વિવાદ થતા નાફેડની ચૂંટણીમાં ભાજપ દ્વારા મેન્ડેટ જ આપવામાં આવ્યો નહોતો.
હે, જ્યારે આવું ત્યારે કાંઈ બી પ્રેમ મળ્યો ને આવો નવો તમારો પ્રેમ મળતો રહે એવી પ્રભુની પ્રાર્થના. ચાલો નાસ્તો કરી સાથે. હે, જ્યારે આવું ત્યારે કાંઈ બી પ્રેમ મળ્યો ને આવો નવો તમારો પ્રેમ મળતો રહે એવી પ્રભુની પ્રાર્થના. ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે. આ સંસ્થામાં દર 5 વર્ષે ચૂંટણી આવતી હોય છે. એના ભાગરૂપે અત્યારે આ આવતી 21 તારીખે આનું મતદાન છે. આ ભારતની અંદરથી જે કૃષિલક્ષી સીટો કહેવાય, જે મંડળીની, એવી 7 સીટ હોય છે. ટોટલ 21 સીટ હોય છે. એમાં 7 સીટની આવતી 21 તારીખે ચૂંટણી છે. એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિ તરીકે મારું ફોર્મ ભર્યું હતું. એમાં અમે ટોટલ 5 લોકોએ ફોર્મ ભર્યા હતા. અમારા પાર્ટીના આગેવાનો, સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનહરીફ કરવું છે. એના કારણે બધાએ ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનહરીફ થયો છું. ખાસ કરીને ગુજરાત ટોટલ આનું મતદાન છે 556ની આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં. એમાં 298 મત તો ખાલી ગુજરાતના છે અને 298માંથી 198 રાજકોટ મોરબીના છે. એના કારણે બધાએ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે, એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે. એના કારણે બધા સહકારી આગેવાનો, દિલીપભાઈ હોય, નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન, બધાએ ભેરા બેહીને નિર્ણય કર્યો. એના કારણે ગઈકાલે બિનહરીફ થયું છે. ના ના, એવું ન હોય. આ નેશનલ લેવલની ફેડરેશન છે, એમાં બધા 21 સભ્યો છે, આખા ભારતમાંથી આવ્યા છે. ગુજરાતના તો બે જ પ્રતિનિધિ, એક ફેડરેશનના અને કૃષિલક્ષી. એમાં જેઠાભાઈ જે ભરવાડ હાલના એમએલએ છે, અમારા પાર્ટીના એસેમ્બલીના ઉપાધ્યક્ષ પણ છે, એમને બિનહરીફ થયા છે એ પણ. અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે, એનું મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલાં આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય, રમણીકભાઈ ધામી હોય, આ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્રને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદ એને લીધેલા. એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે. આ સહકારી મંડળીઓને એના શેરના કારણે સારામાં એવું ડિવિડન્ડ પણ મળતું હોય છે. ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા, વિઠ્ઠલભાઈ પછી દિલીપભાઈ આવ્યા, દિલીપભાઈ પછી જયેશભાઈ આવ્યા, મગનભાઈ વડાવિયા અમારા મોરબી એપીએમસીના ચેરમેન હતા, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન છે, એ પણ ક્રિપકોમાં ડાયરેક્ટર છે, નાફેડમાં પણ ડાયરેક્ટર ગઈ ટર્મમાં હતા અને આજે ફેર એને મને તક આપી છે, એના કારણે હું આમાં બિનહરીફ ચૂંટાઈ શકું.